આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ 12 વિજ્ઞાન સામાન્ય પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર કર્યું છે. આ વર્ષે સામાન્ય પ્રવાહનું 91.93, વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ આવ્યું છે. ગયા વર્ષ કરતાં આ વખતે સામાન્ય પ્રવાહના પરિણામમાં 18.66% અને વિજ્ઞાન પ્રવાહમાં 16.87%નો વધારો થયો છે. સામાન્ય પ્રવાહમાં આ વર્ષે 3,78,268 પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 3,47,738 પરીક્ષાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં 1,11,132 પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 91,625 પરીક્ષાર્થીઓ પ્રમાણપત્ર મેળવવાને પાત્ર થયા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહના પરિણામમાં આ વખતે 99.61% પરિણામ સાથે છાલા પરીક્ષા કેન્દ્ર સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર રહ્યું છે, જ્યારે ખાવડામાં સૌથી ઓછું 51.11% પરિણામ આવ્યું છે. જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 97.97% પરિણામ સાથે કુંભારિયા પરીક્ષા કેન્દ્ર સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર રહ્યું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ 47.98% બોડેલી પરીક્ષા કેન્દ્રનું આવ્યું છે. આ વર્ષે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં સૌથી વધુ 96.40% પરિણામ બોટાદ જિલ્લાનું, તો 84.81% સૌથી ઓછું પરિણામ જૂનાગઢ જિલ્લામાં નોંધાયું છે. જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 92.80% પરિણામ સાથે મોરબી જિલ્લાનું સૌથી વધુ પરિણામ રહ્યું છે, તો સૌથી ઓછું 51.36% પરિણામ છોટાઉદેપુર જિલ્લાનું રહ્યું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં આ વખતે વિદ્યાર્થીઓનું 82.53% જ્યારે વિદ્યાર્થીનીઓનું 82.35% પરિણામ આવ્યું છે. જ્યારે સામાન્ય પ્રવાહમાં વિદ્યાર્થીઓનું પરિણામ 89.45%, જ્યારે વિદ્યાર્થીનીઓનું પરિણામ 94.36% પરિણામ આવ્યું છે. આ રીતે સામાન્ય પ્રવાહમાં વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થીનીઓનું પરિણામ સારું રહ્યું છે. આ વખતે વિજ્ઞાન પ્રવાહમાં 127 શાળા, જ્યારે સામાન્ય પ્રવાહમાં 1609 શાળા 100% પરિણામ મેળવવામાં સફળ રહી છે. જ્યારે સામાન્ય પ્રવાહમાં 19 અને વિજ્ઞાન પ્રવાહમાં 27 શાળા એવી રહી કે જેનું પરિણામ 10% કે તેથી ઓછું પરિણામ રહ્યું છે. ધોરણ 12નું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે જાહેર થયું છે, ત્યારે નર્મદા જિલ્લામાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 69.63% જ્યારે સામાન્ય પ્રવાહનું 91.27% પરિણામ નોંધાયું છે. નવસારી જિલ્લામાં સામાન્ય પ્રવાહનું 94થી વધુ, જ્યારે વિજ્ઞાન પ્રવાહનું 85.76% પરિણામ જાહેર થયું છે.
સુરત જિલ્લાની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહનું 85થી વધુ, જ્યારે સામાન્ય પ્રવાહનું 93 ટકાથી વધુ પરિણામ નોંધાયું છે. મહેસાણા જિલ્લામાં સામાન્ય પ્રવાહનું 95.39, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં 85.26% પરિણામ નોંધાયું છે. તો કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં વિજ્ઞાન પ્રવાહનું 70.87%, જ્યારે સામાન્ય પ્રવાહનું 91.42% પરિણામ નોંધાયું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 11 મે ધોરણ 10નું પરિણામ જાહેર કરાશે, જ્યારે માર્ચ મહિનામાં પરીક્ષા આપનારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના જે વિદ્યાર્થીઓ પોતાના પરિણામથી અસંતુષ્ટ છે તેવા વિદ્યાર્થીઓ માટે સૌપ્રથમ વખત પૂરક પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. પરીક્ષાર્થીઓને બેસ્ટ ઓફ ટુ, એટલે કે બંને પૈકી જે પરિણામ શ્રેષ્ઠ હશે તેનો લાભ મળશે. ઉપરાંત આ વખતે ધોરણ 12નું સારું પરિણામ આવવા અંગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષ બચ્છાનિધિ પાનીએ કહ્યું કે આ વખતે પ્રશ્નપત્રમાં પરિવર્તન કરવાથી પરિણામ સારું આવ્યું છે.
આ પહેલી વખત ગુજરાત બોર્ડમાં સાયન્સના વિદ્યાર્થીઓ માટે બે પરીક્ષાઓ આપવામાં એ લોકો આપી શકે છે. એટલે પરીક્ષા જે છે એ ખરેખર એમને કોઈ પણ પ્રશ્ન નથી અને એ ઉત્તીર્ણ કોઈ પણ કારણવશાત ના થઈ શક્યા હોય તો પણ એમની પાસે વધારાનો એક ચાન્સ તો છે. અને જે લોકો પોતાના સ્કોર ઇમ્પ્રૂવ કરવા માંગે છે એ લોકોના માટે પણ આ તક ઉપલબ્ધ છે. આ વખતે બે ત્રણ નવા બાબતો, બોર્ડના પરીક્ષા લેવાનું જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં ઘરખમ પરિવર્તન કરવામાં આવ્યું છે. અને આ વખતે એક સારામાં સારી બાબત એ છે કે રિઝલ્ટ બાળકોના ખૂબ સારું આવ્યું છે.
21 જૂને યોજાનારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસને ધ્યાનમાં રાખીને ઉત્તર પૂર્વીય ક્ષેત્રના વિકાસ મંત્રાલયે નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવન એનેક્સી ખાતે કાઉન્ટડાઉન ઇવેન્ટનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં યોગ પ્રેક્ટિસ દર્શાવવામાં આવી હતી. મંત્રાલયના સચિવે શારીરિક, માનસિક અને આધ્યાત્મિક આરોગ્યને પ્રોત્સાહન આપવા માટે યોગની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. ઉત્તર પૂર્વીય ક્ષેત્રનું વિકાસ મંત્રાલય યોગ દિવસ પહેલા કાઉન્ટડાઉનનું આયોજન કરે છે, જે યોગ દ્વારા આરોગ્ય અને કલ્યાણની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે ભારતની પ્રતિબદ્ધતાને પુષ્ટિ કરે છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર માટે આપ આકાશવાણી અમદાવાદના એક્સ હેન્ડલને ફોલો કરી શકો છો અને અમારી યુટ્યુબ ચેનલ પર આપના પ્રતિભાવો પણ આપી શકો છો.